એકનો એક દીકરો, અને એ વેપારીને કોકે કીધેલું કે આ દીકરો લગ્ન કરશે તો પરણીને ઘરે આવશે એટલે એની પત્ની વિધવા થશે. એટલે નક્કી કર્યું કે આને આપણે પરણાવવું નથી. પણ માનું હૃદય એટલે કે નહીં નહીં, એ તો જ્યોતિષો જ્યોતિષી કહે, પણ એવું કાંઈ ન થાય, ભગવાન એમ થોડું મારી નાખે એને આના. છોકરો મોટો થયો, સગાઈ કરી, બધું કર્યા પછી એટલે માં જીદ કરે કે લગ્ન કરાવી નાખો, અને પરિણામે લગ્ન કરાવી નાખે. ઓલો વેપારી સમજ છે શેઠ કે કોઈક સાધુએ કીધેલું છે એ ફરશે નહીં અને આનું મૃત્યુ થશે ને કેવું છે. એ સાહેબ જાન ગઈ. ઓલો શેઠ કહે હું જાનમાં નહીં આવું, હું અહીંયા ઘરમાં બેઠો બેઠો જપ કરું છું. એને ખબર છે કે ઘરે આવ્યા ભેગું પેલું થવાનું. જાન ગઈ, પરણીને આવ્યા, આખા ગામને ખબર હતી. અને સાહેબ ધામધૂમથી વધામણા થયા, બંને આવ્યા, મહેમાનો આખું ગામ જમાડ્યું, બધા જમી જમીને ગયા. અને પછી પેલો જપ કરતો હતો એનો બાપ, એને એમ થયું કે હવે બાર વાગે આનું મૃત્યુ કીધું છે. અને પેલો છોકરો અગિયાર સાડા અગિયારે પોતાના રૂમમાં જ્યારે જાય છે અને શેઠ રડે છે કે બાર વાગશે એટલે મૃત્યુ પામશે. ભગવાનની સામે માળા લઈને બેસી ગયો છે કે હમણાં આમ થશે. એ જ વખતે એક દેવી પૂજકની છોકરી સગર્ભા હતી અને એને કોઈએ જમવાના પંગતમાં બેસવા ન દીધી. એટલે એનું જે મકાન હતું, એમાં જે રૂમ હતો, જેમાં આ છોકરાનો રૂમ હતો વરરાજાનો, એની પાછળ એ પડી પડી પીડાય કે મને કોઈ ખાવા, બાળકનો જન્મ થઈ ગયો હતો અને ભૂખ લાગી, મને કોઈ ખાવાનું આપો, ખાવાનું. પણ બધા ઉત્સવમાં પડ્યા હતા. ઓલી નવી નવી વહુ એને શું ખબર કે ઘરમાં કઈ વસ્તુ ક્યાં, પણ પેલું મા માટલું એના રૂમમાં હતું. બાપને ઘરેથી મા માટલું આવ્યું, એણે એ ખોલ્યું, એમાંથી મીઠાઈ કાઢી, પેસવાળા લોટામાં પાણી ભર્યું અને બે ત્રણ હાડીનું દોરડું કર્યું. ઘરેથી કરિયાવર એ ઓલો લોટો બાંધ્યો, મીઠાઈ આપી અને પાછળની બારીમાંથી હજી હાવ નવી બિચારી બે પાંચ કલાક એને દોડું, બેન બાપા આ મીઠાઈ ખાઈ લે અને પાણી પી લે. એ પેલી દીકરીએ જળનો લોટો લીધો, મીઠાઈ ખાધી, પાણી પીધી અને એણે કીધું તારું સૌભાગ્ય અખંડ રહે. દેવી પૂજક, દેવી પૂજક. અને સાહેબ બાર વાગ્યા, વેપારીને થયું કે હમણાં છોકરો ગયો અને લહલાત કાળ સાપ વક્ર ગતિથી દોડતો આમ ઉમરા અંદર જાય, ખબર નહીં કેમ થાંભલી ફાટી.
જેમ નૃસિંહ ભગવાન પ્રગટ થયા હોય એમ થંભ ફાટ્યો અને ઉમરા ઉપર પછડાયો, સાપ મરી ગયો સાહેબ. સાડા બાર થયા. શેઠને થયું કોઈ રોતું કેમ નથી, મરી જવો જોઈએ, આ કેમ થયું? એક વાગ્યો ત્યારે શેઠાણીએ દરવાજો ખટખટાવી, બહાર આવો, ભાઈ બચી ગયો. કે બચે જ નહીં, બચ્યો એ તો મારા આનંદ, પણ વિધાતાનું વચન તો કે બચી ગયો. કેમ? કે થાંભલી પડીને સાપ મરી ગયો. ત્યારે શેઠ બહાર આવ્યો, બાપ દીકરો ભેટ્યા અને કીધું કે આ કેમ થયું? બહુ સારું થયું. પાછો રૂમમાં વયો ગયો, બાપુ બંધ કર્યું, કોઈ મને કોઈ બોલાવતા. અને ભગવાનની માળા શરૂ કરી, રામ મંત્ર જપતો હતો સાહેબ. માળા શરૂ કરીને ભગવાનને ઠપકો આપ્યો કે તમે કહેતા હતા વિધિલેખ, આ બચે ને બચી કેમ ગયો? તમે ખોટા પીડ્યા કે તારી આવેલી નવી પુત્ર વધુએ બે જીવને બચાવ્યા, એકને બચાવવું એ મારી ફરજ હતી. એટલે આશીર્વાદ છે એ સંતોના વિદ્વાનોના તો મળે, પણ આમાં કોઈનો પણ આશીર્વાદ, ભજન માટે આશીર્વાદની બહુ જરૂર છે કે નાનામાં નાના માણસનું વચન આપણા ઉપર એક મોટી પ્રેરણા આપણને આપે. તો એવું સાધુતાનું પંચક મારે આજના પ્રસંગે આમ તમે આશીર્વાદ આપો એટલા માટે મૂકવું છે. આ ઉપદેશ નથી, આ સંદેશ નથી, પણ અમે આવું જીવી શકીએ એવા તમે સૌ આશીર્વાદ આપો એટલા માટે આ વાત મેં આપની પાસે મૂકી છે. અને મેં ઘણી વખત કહ્યું છે, હમણાં બે ત્રણ વખત કહ્યું, છેલ્લે એટલું કહું કે મરવું તો મોટાને જ પડે.